તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે ફરીથી આજે. કાલે તો બ્લોગ મૂકે તો આજે આવી ગયા છે અને વાગી છે 9. તો આપણે પહેલાં અમારા પાયલબેનની મુલાકાત લઈ ગયા. કાળી ચૌદસ છે, તો અમારે કાલ લંગર મોનતો તો પકડીને દવાખાને લઈ ગયો, ઇન્જેક્શન લાવ્યું. તો
ભાઈ થાવ બેટા.
આ જુઓ ભાઈ, તારી આપ બીતી એ શું, આજ શું છે આજે?
હા.
આજે શું છે?
આજે કઈ નહીં, કાળી ચૌદસ છે.
તે કકડા કાઢે ને.
કકડાટ કાઢી દીધો આજે હવાર હવારમાં.
જો ચંગુ મંગુ.
Hello guys.
જો મધુબેન બનાવે છે મુખવાસ.
હેલો ગાઈસ, મુખવાસ થાય છે, ખાવો જાય જાજો.
હા, મધુબેન બનાવે છે મુખવાસ. તો મિત્રો જો, જય મેલડીમાં.
કોઈ ના હાલ. ભાઈ ખા જો બેટા, મારા છોકરા.
આજે પાયલબેન વગડ્યા છે આજ સવારના.
કાઢી દીધો.
આજ કકડાટ કાઢ્યો બરોબર.
થોડું મોનતી જુઓ બેટા.
આજ પાયલબેન જીગરની વાટ બચારા બરોબર દોડાયા છે. તો મિત્રો, આપણે આજે એક ઘરમાં નવું સદસ્ય આવ્યું છે. જો મારા રેડી થઈ ગયો છે.
Good morning.
ઉધરો બહુ આવતી હતી, દવા કરે સારું થઈ ગયું છે. તો જો મિત્રો, આપણે લાયા નવી નવી એક્ટિવા છે ને, મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો પરી જાય ભાઈ, બે એક્ટિવા બી જાય.
કબૂતર મરેલું જોઈને આયા.
સોરી.
તૂટેલી. કબૂતરની ડેથ થઈ ગઈ, ડેથ.
તો અમે આ નવું લાયા. ફરી આપણે શું લાયા? હા, અમે નવું એક્ટિવા લાયા છે.
બ્લેક ઘોડો.
હા બેટા, શું હતું? હા, કબૂતર મરી ગયું.
કબૂતર મરી ગયો.
હે? હા, કબૂતર મરી ગયું.
તો ગાઈસ, આને કહેવાય કાળો નાગ.
જો કાર્તિક આવે છે હવે. ગોચો યાર કાર્તિક. હે.
બાબુ દુકાન. અને આને કહેવાય કાળો નાગ.
તો મિત્રો, આજ તો પાયલબેન, આ તો તમે આખો દાડો લેજો મારા બ્લોગમાં. પાયલબેનની ધમાચા કરી છે આજે જબ્બર. તો અને મધુબેને દુહાડો દુહાડો કર્યો છે. જુઓ, હળગાઈને ભડમ ભૂડ કર્યું મધુબેન તમે તો.
ભાઈ ખા દેજો.
મધુબેન બનાવ્યો છે મુખવાસ. હળજી પાઈ લીધા ને બટા. હા, ભણ કરજો.
ના હાલીએ.
તો મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો. મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી અને લાઈક, શેર, કોમેન્ટ કરજો. પાયલબેન, તમે જેવું કંઈક બોલો હવે.
કઈ નહીં બોલે, કામ કરશું દિવાળીની.
બોલો બોલો.
આ કાળી ચૌદસ છે.
તે કકડાટ કાઢવાનો હે.
કકડાટ કાઢી દીધો હવારમાં કાઢ્યો, હજી પાછો નીકળશે, હજી તો વધારે નીકળશે.
હા, તો પાયલબેન કકડાટ કાઢવાના છે, બરોબર? તમે પણ ના કાઢતા મહેરબાની કરીને, કાળી ચૌદસ છે. તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી. માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે વાગી ગયા છે 7. તો આજે આપણે ટાઈમ મળ્યો છે તો બ્લોગ બનાવી દઈએ. તો પહેલો અમારે કાળી ચૌદસની કકડાટ કાઢીને આવ્યો છે,
હા.
બરોબર? ચંગુ મંગુ. અને આજ મારા બંકો બગડ્યો હવાનો, તમે કોઈ બધા કોમેન્ટમાં કરજો કે પૂછજો એને શું જોઈએ છે. કેમ કે આ બંકો છે ને હવાનો ઘોટતો નહીં એમને કોઈને, બરોબર? એ બંકા એ તો દેખ પેલા. ઓ ચંગુ કુમાર,
હા,
જય માતાજી.
કેવી તમારી દિવાળી? કેવી એ દિવાળી?
દિવાળીની હેપી દિવાળી, શુભકામના.
હેપી દિવાળી.
હા, હેપી દિવાળી કહેવાય ને.
જો આ મધુબેન પંચાલ જુઓ, બંકો જો બેઠો મારે.
કકડા કાઢવા છે, વડો કરવા અડદ ના કકડા કાઢ્યા પડતું પડતું મેઠું નહીં ના ભેટું.
હે હા. તો મિત્રો જુઓ, અમારે કકડાટ કાઢવાનું આજે તાબડતોડ. મધુબેન કાઢશે કકડાટ. તો હવે આજે અમારે આજે દિવાળીની પડી ગઈ છે હવને રજાઓ પોત દાડા. તો પોત દાડા ધમાકેદાર એન્ટ્રી છે બધાની, બરાબર?
તમારે કેટલા દિવસની?
અમારો બંકો હવાનો રિહાઈન ફરે છે, મજા આવતી નહીં આજે. અમારો ચેનલનો કારીગર અમારો આજ ફરે બોલતો બોલતો નહીં, મજા નહીં આવતી. પણ ભાઈ આવના ચાલો ભાઈ, બબાલ થઈ જશે પછી મોટા ભાઈ
ભગવાન ના થાય.
બબાલ થઈ જાય, આપણે બેન થઈ જશે, મામા પાણી બબાલ થઈ જશે તો પછી.
એમાં વાપર કરાવી દઈએ બધા ના કરતા.
હા, આ ચેવા હે?
એટલે બહુ ઉછીના લીધી તને લઈ લેવી પાછી.
હા,
હા, અમારા જોડે બહુ. અરે યાર,
આ હું મંગાવતા નહીં પડીકા બડીકા હો, મહેરબાની કરીને. તો
હા, જીજુ ની મંગાન પડી કે ઓલું થઈ જાય
કોણ મંગાવવા પડી ગયો?
કોનો ફોસી થઈ ગઈ ખાઈ ખાઈ.
તો પછી તમે ખોસી કરાવો.
હવે આપણે રજા પડી ગઈ છે.
જો મારા ભાઈના રજા પડી ગઈ છે.
હવે જયભાઈ ને
હવ, હવે આપણે રખડવાનું પોત દાડા આપણી હોન્ડા લઈને.
હા, બાઇક લઈને આપણે હોન્ડા લઈને, મોમો એક્ટિવા લે છે ને ભણો.
હવ
એમાં અમે સામેલ છીએ.
હવ.
પણ આ વળી વળીને ફોન હોય આવી જાય છે. આ ચા હે પાછા થોડા હજી બરા ઓ તારી હવે
કોક કર્યું.
એકલો એકલો હશે બધા મનમાં. આ
અમે તો હસાડો, અમે હસીએ.
લો હજુ હું જોઉં.
અંગૂરો થઈ મને. અરે,
તો મિત્રો જો મારા આ લંગડ જુઓ, લંગડ ઊભો થાય અમારો. હા, એ લંગડ બેસી ગયો.
આ સીલ થયો તો તે
જુઓ સીલ જુઓ થયો લંગડને બિચારા.
ફૂટી ગયો સીલ, ફૂટી ગયો,
અમારે લંગડને સીલ થયો જુઓ. હે
સીલ ફૂટી ગયો, લોહી નીકળતું હતું.
અરે
શું છે?
બહુ દુઃખદ ઘટના છે અમારા. હે દુઃખદ ઘટના છે કે ભાઈ આ લંગડને માર થયો છે ખીલ. બહુ મોટી દુઃખદ ઘટના કહેવાય છે કે 3 દાડેથી મટતો નહીં, બરોબર?
બધા રોજ સારેલો.
તો મિત્રો ફરીથી આપણે અહીંયા આવી ગયા છીએ.
બરાબર.
બધાને ખાંસી થઈ ગઈ. 1, 2, 3. અમે બે, અમે ત્રણ જણા રહી ગયા. ચાર.
પેલા હું પછી કાજુ કતરી લાવજો. આ અમારે જીતુ કુમાર આ જુઓ. હા બોલો.
નાઇટના જમાદાર આયા તો મને કહો ભાઈ મસાલો ખો, મેં કીધું ના.
હા તે હા
મને કહો પડીકી ખો, મેં કીધું ના.
તે
મેં કીધું તમે કોણ? મને કે અમે નાઇટનો જમાદાર. મને કે અમારે વિમલ તાનસન ખાવી.
હાય હાય તે હું ખબર.
મને કહો 5 રૂપિયા આલો ને.
ખાઈ જાય આપણા જોડે થોડા માંગે
હા
ભાઈ મેં વિમલ પડી તે કીધું લોકો બિચારા નશો ખેંચો કરે આવા દે.
તો ભાઈ.
હા, મહેશ કુમાર પાસે જુઓ પગે.
આ આડે છે બળે છે.
તો મિત્રો જુઓ, પાણી થાય છે ગરમ,
આ વાટિયાલો મને મરચું નહીં, હું તીકડા બીજું કામ કરું.
પાણી ગરમ થાય છે. આજે મેલડી માની અસીમ કૃપાથી મહેશ કુમાર બહુ ખુશ છે. મહેશ કુમાર બોલજો.
હા,
આજ મેલડી માની અસીમ કૃપાથી, શિકોતર માની અસીમ કૃપાથી મહેશ કુમાર આજ બહુ ખુશ છે.
ખુશી તો હોય જ ને ભાઈ, દિવાળી છે એટલે દિવાળીમાં ખુશ રહેવાનું, થોડો રોવાનું હોય.
હા હે ને? હા ના યાર, એવું નહીં મેં તારે હમણાં. બોલો બોલો.
શું બોલવાનું? બોલ.
લંગડી લંગડી.
તો મિત્રો મળીએ આગળ નેક્સ્ટમાં થોડી વાર પછી. ત્યાં સુધી બ્લોગમાં જોડાતા રહેજો. સૌને જય માતાજી. અને આપણે સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ કરજો. બરોબર, મળીએ, બાય બાય.
હવે અત્યારે અમાર દેખો પપ્પા આવી ગયા છે, બહાર ગયા હતા. અને આયરો આપણો સાગર. પાયલદી, પાયલદી આજ પાયલદી ખુશ છે આપણે, કેમ કે તેમને કપડાં લાવ્યા અને પછી આપણે મસ્ત મજાનો બનાવી રહ્યા છે વડા. હા પાયલદી,
બતાવું તું અંદર આવી.
પાયલદી કપડાં તો બતાડો તમારા.
અલે શું છે યાર?
બધા કપડા બદલાવ.
આ એમને લાઈવ પેન્ટ સાઈડ મારે ભાઈ, ટી શર્ટ ક્યાંથી લાવ્યું?
ફટાકડા ફૂટ
ઓવર ઓ.
વાંચતા નહીં આવડતું.
અને ગાઈસ આપણે મસ્ત ફઈ બનાવી દેશે વડા.
વળા કાળી ચૌદસ છે તો મિત્રો કકડાટ કાઢવો પડે વરસમાં એક વાર.
આ દેખો,
ઘરમાં સુખ શાંતિ સરમુદી એ સરમુદી શું કે
સુખ શાંતિ કકરે.
આ દેખો. અને આપણે આ જમવાનું છે વડા અને ચા.
વડા અને ચા, દાલ બાટી.
અને અત્યારે અમાર જીજુ લેવા ગયા દાલ બાટી. તો ગાઈસ આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
જય. આ દેખો ગાઈસ, અમે લાયા છે આટલા બધા ફટાકડા. બતાડું?
બતાડ બતાડ હેડ.
આ જો આટલા અમને રાતના ફોડવાના છે અમે.
હજી તો ગાઈસ આ ટ્રેલર છે, હજી ગામડે પડ્યા છે, પપ્પા ઘણા લાયા હે.
આ ટ્રેલર, ટ્રેલર, ये तो ट्रेलर है, पिक्चर अब तो बाकी है.
હા ચાલ તું બતાડ.
આટલા રાતના ફોડવાના છે. આ છે પોપ પોપ,
આ હજી એક આવી રહ્યું, આવી રહ્યું દેખો, જે અમે થોડું ખાલી કરી નાખ્યું છે.
અને હજી તો ગામડે પડ્યું છે. દેખો આ તમે દેખી રહ્યા છો. આને શું કહેવાય મને નહીં ખબર પણ.
આ પેલું છે મોર વાળું, આ મસ્ત ફૂટે.
આ
મારા ભાઈ એનો હોશિયાર થઈ ગયો ને મોટો શેઠ.
આ છે આપણે બીડી બોમ્બ, આ બીડી બોમ્બનું બોક્સ. પછી આ છે આપણે પેલી રેલીવાળી તારી જે આટલી બધી છે. આ એ છે બીજી.
એમ એમ તું કહી દે.
બે લે પકડ, બે બે તારા મંડળના બોક્સીસ.
હે ભજીયા ખાવા હે?
કોણ લાવો?
આ એ
અરે ઉપર અલ્યા
જા ઉપર જા, ફિર ભજીયા લેતા આવ.
આ બે છે કંઈક.
અને ગાઈસ, માં પપ્પા ગયા છે ભજીયા લેવા.
આયરું કોમેન્ટ કરજો. હા, જોતા ઈ ચલો વરના જોઈએ, ભજીયા લેવા જાય. આ દેખો, ફટાકડા બાર અત્યારથી જ ફૂટવા લાગી. આપણે જઈએ. સોરી ગાઈસ, થોડું અંધારું હશે.
એ માની આ ગોવાઈ પાછો પડ્યો પછી. વસ્તુ લાવે બતાવવાની તું
નહીં દેખાવું.
તો ગાઈસ, હવે આપણે મળીએ બીજા વિડીયો.
એક વસ્તુ લાવે તને બતાવવાની.